કોઈ પણ રાજકીય કાવતરું ઘડાય ને એમાં એક બલીનો બકરો હોય અને આ જ રાજનીતિનો નિયમ છે. અમરેલી બોગસ લેટર કાંડમાં બલીનો બકરો બની ગયા છે મનીષ વઘાસિયા. અને આ અમે નથી કહેતા હો, અમરેલીમાં આવું ચર્ચા થઈ રહી છે કે ભાઈ મનીષભાઈ તો છે ને કોઈકનો હાથો બની ગયા. કેવી રીતે એક એક મુદ્દો સમજાવીશ અને ગળે પણ ઉતરી જશે, સરસ મજાનું સમજાવીશ ધીમે ધીમે. પાછા ઓલી સ્પીડ હોય તો એવું હોય તો વધારી દેજો વન પોઈન્ટ ફાઈવ, એટલે ગાયે ઘા ઉપડે ગાડી, પરંતુ સમજાવીશ ડિટેલમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત. તો ભાઈ મનીષ વઘાસિયા, હવે કહાની છે ને થોડી જૂની છે, કેવી રીતે હાથો બન્યા અને અમરેલીમાં શું ચર્ચા ચાલી રહી છે ને આપને સમજાવવાનો પ્રયાસ કરવો છે. હવે કૌશિક વેકરિયા છે ને એવું કહેવાય છે કે મોવડી મંડળના સીધા સંપર્કમાં છે અને કૌશિક વેકરિયા માટે અમરેલીમાં એવી ચર્ચા છે કે મોવડી મંડળના સંપર્કમાં હોવાથી કૌશિક વેકરિયા જિલ્લામાં જે નિર્ણયો લઈ રહ્યા છે એમાં ના તો એ કોઈને પૂછી રહ્યા છે અને એમના નિર્ણયથી કદાચ કેટલાક કાર્યકર્તાઓને ખોટું લાગ્યું હોઈ શકે. હવે કૌશિક વેકરિયાની આ વાતથી કેટલાક લોકો નારાજ હોય એમાં કોઈ નવાઈની વાત નથી ને આ હરેક જિલ્લાની કહાની છે. એક નેતા સારું કામ કરે કે મોટો થઈ જાય તો બાકીના નેતાને થોડું માઠું લાગે. હવે મહેશ વઘાસિયાને અહીંયા ખાલી માઠું લાગ્યું છે એવી વાત નથી, વઘાસિયા સાહેબની કહાની થોડી અલગ છે. એવી ચર્ચાઓ છે કે વઘાસિયાની પાછળ દોરી સંચાર બીજા બે નેતાઓનો છે. એવા બે નેતા જે અમરેલી જિલ્લાના મોટા માથાઓ છે, એવા નેતા જે ગાંધીનગરમાં પણ સંપર્ક ધરાવે છે અને ગાંધીનગરમાં રહી પણ ચૂક્યા છે, એટલે એનો મતલબ ચૂંટાઈ ચૂક્યા છે. હવે એમને કદાચ શક્ય છે કે કૌશિક વેકરિયા સાથે વાંધો પડ્યો હોઈ શકે. હવે તમને એમ થશે કે ભાઈ કૌશિક વેકરિયા સાથે આ બે જણાને વાંધો, એમાં વઘાસિયા સાહેબ વચમાં ક્યાં આવ્યા? તો આપને સમજાવો. તો મૂળ વાત એવી છે કે લોકસભા બે હજાર ચોવીસમાં મનીષ વઘાસિયા વિરુદ્ધ પક્ષ વિરોધી કામ કરવાને લઈને અનેક બધી ફરિયાદો દિલ્હી સુધી પહોંચી હોવાની ચર્ચા અમરેલીમાં ઘણા સમયથી, ઇલેક્શન સમયથી ચાલતી હતી. હવે એ સમયે તાલુકા પ્રમુખની તાલુકા પ્રમુખનું પદ પણ મનીષ વઘાસિયાને જોતું હોવાની પણ ચર્ચાઓ હતી. હવે પક્ષ વિરોધી કામ કરવાને લીધે ફરિયાદો થઈ એટલે એક વાત તો બહુ સ્પષ્ટ હતી કે મનીષ વઘાસિયા સાહેબને પ્રમુખનું પદ તો નથી મળવાનું. પરંતુ હવે જોજો આ ગેમ ક્યાં થઈ ગઈ, ખેલ ક્યાં પડી ગયો. આ બે જે નેતાઓની મેં વાત કરી ને કે બે આ જે જોરદાર સિનિયર નેતાઓ છે જેમણે આખું બોગસ લેટર કાંડનું કાવતરું ઘડ્યું હોવાના આરોપ લાગ્યા છે, આ બે નેતાઓએ મનીષ વઘાસિયાને ચડાવ્યા.
ત્યાં સુધીની વાત કે મનીષ વઘાસિયા જેમને વિશ્વાસ હતો કે મારા કાર મારી જે ફરિયાદો થઈ છે એના કારણે કદાચ મને પ્રમુખનું પદ નહીં મળે, પરંતુ આ બે નેતાઓએ માથે રહીને ફોર્મ ભરાવ્યું. અને ત્યાં સુધીની વાત કે મનીષ વઘાસિયાને આ બે નેતાઓએ એવું પણ કયાની ચર્ચા છે કે તમે ચિંતા ન કરતા હો, પ્રમુખ તો તમારે જ બનવાનું છે અને અમે છેક ઉપર સુધી ભલામણ કરી દીધી છે. મનીષ વઘાસિયાને થયું હશે કે આપણી ફરિયાદોને અવગણીને પક્ષ આપણને પ્રમુખનું પદ આપી શકે. થયું એવું, પહેલા નક્કી જ હતું કે પ્રમુખનું પદ તો જેને મળવાનું છે એ પણ નક્કી હતું, અને થયું એવું કે પ્રમુખનું પદ વઘાસિયા સાહેબને મળ્યું નહીં. વઘાસિયા સાહેબને પ્રમુખનું પદ ન મળ્યું એટલે વઘાસિયા સાહેબને આવ્યો ગુસ્સો, અને આ ગુસ્સાનો ફાયદો આ બે નેતાઓએ ઉપાડ્યો હોવાની વાતો અમરેલી આખા જિલ્લામાં થઈ રહી છે. તમે એક પણ ભાજપના કાર્યકર્તાઓની સાયકલ ઊભી રાખીને પૂછી લો કે આમાં મનીષ વઘાસિયાનો શું રોલ, એટલે એમ કહેશે કે ભાઈને ખોટું લાગ્યું હતું. આ બે નેતાઓએ મનીષ વઘાસિયાને એવું કાનમાં ભંભેરણી કરી કે આ તને પ્રમુખ પદ ન બનવા દેવા પાછળ કૌશિક વેકરિયા છે. હવે આમ પણ વઘાસિયા સાહેબ તો ગુસ્સામાં હતા અને એનો ગુસ્સો શાંત ગુસ્સો શાંત થાય એ પહેલા બે નેતાઓ એમનો ફાયદો ઉઠાવી આ આખું કાવતરું રચ્યું હોવાની વાતો અમરેલીમાં થઈ રહી છે. અમે જે કંઈ પણ કીધું એ અમરેલીમાં ચર્ચાતી વાતો છે. આ કાંઈ કોઈ લેટર ઉપર લખીને મને નથી આપ્યું. આ અમરેલીની જનતા અને અમરેલીના કાર્યકર્તાઓની વચ્ચે ખુસફુસ કાનાફૂસી છે. એટલે અમરેલીમાં એ બધા જ જાણે છે કે મનીષ વઘાસિયા જ્યારે પ્રમુખ પદ પ્રમુખ બનવા ઈચ્છતા હતા ત્યારે તે ન બની શક્યા, એમને ગુસ્સો આવ્યો અને આ બે નેતાઓએ એટલા કાન ભર્યા કે મનીષ વઘાસિયા તને પ્રમુખ પદ ન બનવા દીધો એ કોણ? તો કે આ કૌશિક વેકરિયા. અને એના કારણે જ આ કાવતરું રચાયું. મૂળ વાત તો એ આમાં સાબિત થાય છે કે મનીષ વઘાસિયાને કદાચ કૌશિક વેકરિયા સામે વાંધો હોય કે ન હોય, પરંતુ આ બે નેતાઓ જેના નામ નથી ખુલી રહ્યા એ બે નેતાઓને કૌશિક વેકરિયાનું કદ વધી રહ્યું છે એનાથી કદાચ વાંધો હોય, મનીષ વેકર કૌશિક વેકરિયાની હાજરીથી કદાચ વાંધો હોય, અને પોતાનો અહમ સંતોષવા માટે પોતાના જ પક્ષમાં, પોતાની જ પાર્ટીમાં, પોતાના જ જિલ્લામાં ફૂટ પડાવવાની આજે શરૂઆત કરી છે. એનું નુકસાન જનતાને પણ છે. આ જનતા તો અમરેલીની ભોળી જનતા, ખબર નહીં વિકાસના સવાલો ક્યારે પૂછે. આ રાજકીય રમતમાંથી ઊંચા આવે તો વિકાસના સવાલો તમને પૂછીએ ને સાહેબ. મૂળ વાત એ છે કે બલીનો બકરો બની ગયા મનીષ વઘાસિયા, એવી વાતો અમરેલી જિલ્લામાં ચાલી રહી છે. હવે સાચી ખોટી વાત તો મનીષ વઘાસિયા બહાર આવે તમારી મારી સાથે વાત કરે પછી ખબર પડે, પરંતુ લોકમુખે આખા અમરેલીમાં એવી ચર્ચા છે કે બે એવા નેતા છે જેમને વાંધો વેકરિયા સાહેબ હારે છે અને એ વાંધો પાર પાડવા માટે મનીષ વેકરિયાને હાથા તરીકેનો ઉપયોગ કરી લીધો. લેટર વાયરલ પણ થઈ ગયો, જેલમાં પણ જતા રહ્યા, જામીન રદ પણ થયા અને આ બે મોટા નેતાઓ બાર બાકડે બેઠા બેઠા હાસ્ય કરી રહ્યા છે, કારણ કે સાપ ભી મર ગયા લાઠી ભી ન તૂટી એની જેવી વાત આ થઈ ગઈ. પરંતુ ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ એક્ટિવ થઈ ગયું છે ભાઈ, અને જો એ એક્ટિવ થઈ ગયું ની જે આ વાતો છે, પાછું એક્ટિવ થઈ ગયાના ઘણા બધા મતલબ થાય, એટલે જો આ વાત સાચી હોય તો શક્ય છે કે આ બે નેતાઓના નામ પટપટાઈને ખુલવાના છે અને નામ ખુલ્યા બાદ બધા જે કોયડા છે ને ઉકેલાઈ જશે. અત્યારના ઘણા બધા સંપર્ક આમ તેમ છે, પરંતુ ઉકેલાઈ જશે. તો વઘાસિયા સાહેબને અફસોસ તો જેલમાં બેઠા બેઠા થતો હશે કે ક્યાં આપણે રાજકીય કાર્યકર્તાઓ અમરેલીમાં મોટું નામ, મોટા નેતાઓ હારે ફોટા અને કેટલાક નેતાઓની વાતમાં આવીને આપણે ભરાઈ ગયા. પરંતુ હવે જે થયું એ થયું. આ બે મોટા નેતા બહાર આવે, ખુલાસા કરે, જે થવાનું છે નહીં, તમને ખબર છે, મને ખબર છે, પરંતુ ખેર સમાચારની આ દુનિયા છે અને તમારા સુધી અંદરની વાત પહોંચાડવી મારું કામ છે. આવતા વીડિયો ફરી મળીશું, ત્યાં સુધી મને એટલે કે નિશિતને આપો રજા. નમસ્કાર.